જેનો જગત છોડે હાથ, એનો મેલડી જાલે હાથ, જેનું હગું કોઈ ના થાય.
કરી.
મુળજીભાઈને મા મેલડી ખૂબ આગળ વધારે. મેલડી મને માનવાવાળા છે, મારા સંજયભાઈ મેલડી મને માનવાવાળા છે, હું મેલડી મને માનવાવાળો છું અને અમારો સ્ટુડિયો એના નામ ઉપર હાલે છે, મા મેલડીના નામ ઉપર. એટલે બધા મા મેલડી વાળા ભેગા થયા છે.
હા.
હું કેવું મુળજીભાઈ?
મેલડી વાળા મોળા નો હોય, મોળા ભાઈ મેલડી વાળા નો હોય.
હા, એને આમ કઈ દીધું.
તો કેમ હો ડાયરો, મજામાં મજામાં થશો? તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે ફાઇનલી બીજી ટ્રાય મારા મૂળજીભાઈ આપે છે. સોંગ આવવાનું છે એક નંબર મિત્રો, નાના ભાઈને ડેડિકેટ કરીને એક સોંગ આવે છે, અમારા મૂળજીભાઈ ગાવાના છે અને મૂળજીભાઈ લખ્યું છે, સોંગ એક નંબર છે મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. આજે પાછું સોંગના થોડા ઘણા રિધમ ઘટ્યા છે એટલે વિક્રમભાઈનો ફોન આવ્યો કે ભાઈ હજી પાછું સ્ટુડિયો ટ્રાય આપવા આવવું પડશે, એટલે હું મૂળજીભાઈ પાછા જ આવી છું સ્ટુડિયોએ. તો બન્યા રહેજો વ્લોગમાં. સોંગ કઈ કઈ રીતનું રેકોર્ડિંગ થાય છે, સોંગમાં કઈ રીતના રિધમ એડ થાય છે, બધી તમને માહિતી મળશે, પણ તમારે ઠેઠ લગી વ્લોગમાં બન્યું રહેવું પડશે, બરોબર? તો મળીએ ડાયરેક્ટ સ્ટુડિયોએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વિક્રમભાઈ રાવલના સ્ટુડિયોની જગ્યા છે, આ બધું લોકેશન છે અને અમારા મૂળજીભાઈ આવી ગયા છે. મજામાં?
મજામાં મજામાં હો ભાઈ.
તો જમાવાનું છે આજ ગીત,
અરે એક નંબર હોય ને ભાઈ, નાના ભાઈ માટે ગાયેલું છે.
તો વાંધો નહીં. અરે તો કઈ ઘટે નહીં. હાલો તો જવા દઈ સ્ટુડિયો.
સ્ટુડિયો એમાં ના ના સ્ટુડિયો આવેલા.
મજામાં? હેરાન ન કર્યા ને?
સવાર સવારમાં મૂળજીભાઈ અને બધા આવી ગયા છે. સવાર પડ્યું હોય છે અત્યારમાં વાગ્યા છે સવારના 8:30 કે 9 વાગ્યા છે, ઠેઠ પગી ગયા છે.
રામ રામ પ્યારા મારી.
એટલે સવાર સવારમાં ભૂકા કાઢવાના છે.
ભૂકા કાઢવાના છે. ખાસ મહેમાનને એડિટિંગ કિંગ કહેવાય અમારા ભદ્રેશભાઈ મકવાણા.
અત્યારે તો એ ખજૂરભાઈ આવી છે ઈ.
મજામાં ને?
હા, તારે ખજૂરભાઈ.
મજામાં? તો વાંધો નહીં.
જીવથી વધારે વાલો તુમોજને, તમે જોઈને મારો જાય જાન મારો નથી દેવી. મારું નાનો ભાઈ હોય મારી સાથ, મુંજાવાની વાત નથી.
ફાઇનલી રફ કામ આમાં કરી નાખ્યું મારા ભદ્રેશભાઈએ. મૂળજીભાઈને શીખવાડી દીધું છે ને હવે પાછા પ્લેન ઉડાડવા જાય છે અંદર. મૂળજીભાઈ અંદરનું કેવું માહોલ હોય તમને બતાવું, બરોબર ને? તમારા અક્ષરો પણ એક નંબર છે.
આપણા હાથે લખી લાવો ભાઈ. હાથ પાસ
હાથ પાંચ
ધર્મેન્દ્ર સર નથી કહેતો છે.
હાથ પાસ.
જેનો જગત છોડે હાથ, એનો મેલડી જાલે હાથ, જેનું હગું કોઈ ના થાય.
એને હાટું સ્પેશિયલ બનાવ્યું.
અમારે હાટું બનાવશો પછી.
હાલે.
ભદ્રેશભાઈ મકવાણા છે.
અરે રે રે, એ તો મારે કારક જ નજર નાખવી પડશે બાકી.
આદત છે. હાલો, લોક મારી દેવું ને.
હે.
મૂળજીભાઈ વૈયા ગયા છે અંદર.
લઈ જાઓ તમે.
તમે આ વિક્રમભાઈના જો સ્ટુડિયોને એવોર્ડ કેટલા મળેલા છે. વિક્રમભાઈ રાવળ સિંગર, વિક્રમ રાવળ કોમેડી.
ઓ મારા બેરો, ઓ મારા ભાઈ, ઓ મારા ભાઈ.
ફરીવાર.
આકડીઓ મારેલો નથી ને. આવો, કેવી રહી સફર?
સફર હારી રહીને ગરમી બહુ થઈ.
બેહો, પાણી પીવો.
કરોડોમાં એક નાનો ભાઈ ઊભો મારી સાથમાં.
નાના ભાઈ ઉપર ગીત સારું છે.
મને દિલથી વાલો નાનો ભાઈ સંજય મારી સાથમાં.
આશા મોટી
હરિદાન નું આવે એમ ઓલા લખેલું હોય
આ કેમ હરિદાન કે માતાજી દરેક રાઈટર મનુ રબારી કે માતાજીના મનુ રબારી.
તો કોકને ખબર પડે કે આ માણસ લખેલું છે.
હા, રાઈટરના નામ, રાઈટરના નામ હોય છે દરેક સોંગમાં.
ખાલી નામ આવે ને તો કાફી થાય.
રાઈટર સોંગ લખતા હોય એમાં રાઈટરના નામ હોય છે,
બે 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 વસ્તુ નો થવાય મનસુખભાઈ.
એમ એમ
નામાચરણ.
કાં છે ને સિંગર થવાય ને કાં રાઈટર થવાય.
આ સોંગ અમારા મૂળજીભાઈએ લખ્યું છે, એને એનું નામાચરણ નથી આપ્યું, એને મા મેલડીનું નામ આપ્યું છે વચમાં.
હમ હમ
મૂળજીભાઈને મા મેલડી ખૂબ આગળ વધારે. મેલડી મને માનવાવાળા છે, મારા સંજયભાઈ મેલડી મને માનવાવાળા છે, હું મેલડી મને માનવાવાળો છું. અને અમારો સ્ટુડિયો એના નામ ઉપર હાલે છે, મા મેલડીના નામ ઉપર. એટલે બધા મા મેલડી વાળા ભેગા થયા છે.
હા,
હું કેવું મૂળજીભાઈ?
મેલડી વાળા મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય.
હા, એને આમ કહી દીધું છે સિટીમાં. તમે જોયું, આમનું સોંગ ન જોયું હોય એને કહી દઉં, જેને સોંગ ન જોયું હોય તો મૂળજીભાઈ છે ને સોંગમાં કહે છે કે મેલડી વાળા મોળા નો હોય, મોળા હોય મેલડી વાળા નો હોય, એમ કરીને ડાયલોગ મારીને જાય છે. અને સોંગ જોવું હોય તો જોઈ લેજો, જોરાળીમાં મેલડી.
જય હો.
એ તમે બરાબર કહ્યું.
હા, રાઈટ.
શબ્દો સારા છે, તારી મારી દોસ્તી રામ લખન જેવી. એને થોડોક આમ ટ્રાય તો કરો, થાય તો, નકર સારું જ ગાયું છે.
હાઈલાઇટ કરો.
તારી મારી દોસ્તી રામ
આ કડી ગાવાની છે, આ કડી ગાવાની છે. તારી મારી દોસ્તી છે રામ. જેટલું તમારથી કહેવાય ને એટલું ટ્રાય મારો, ટ્રાય તો મારો, થઈ જાય. સેમ જ ગાયું, એકાદી વાર આમ ટ્રાય કરો ને. હો તારી મારી દોસ્તી છે રામ લખન છે. હું તો નથી પહોંચી શકતો, પણ કદાચ તમે પહોંચી શકો તો.
રાત દિન
1 2 3.
તારી મારી દોસ્તી
હવે આ સારું ગાયું એને, એ રામ લખન જે છે ને એમાં સારું ગાયું.
હા, તો ઓલું કરી નાખવાનું આજે છે કે નહીં?
હે, પહેલી લાઈન આવી કે બીજી લાઈન ગાવાની છે?
વાગે ને બીજા નંબર આવે.
હવે દુનિયા ભલે મથે ભાઈ તૂટવા નથી, જેટલું બને એટલું ખેવો.
tari mari dosti રામ લખન દુનિયા ભલે મતે ભાઈ તૂટવા નથી દે.
દુનિયા ભલે મથે ભાઈ તૂટવા નથી દેવી એમ. દુનિયા ભલે મથે પણ આપણે તૂટવાનું
જો તો આખું ફરી એટલું ખાલી સાંભળી લો.
પહેલે કે તો ખાસ કરીને સંભળાવો તો પેલા
તારી મારી દોસ્તી રામ લખન
એમ કરો, પેલા આગળથી સંભળાવો, આગળ નીકળી તો આપને ખબર પડી કેટલી ઊંચી છે.
મને પતે ભાઈ તૂટવા નથી દે.
બહુ ઓટો તો નથી મારેલી, નથી મારી ને, નકર તો ફરક
ખ્યાલ આવી જાય છે. ઓટો ટ્યુન જે મારેલી છે ને તરત ખ્યાલ આવી જાય.
રેડી?
કાંઈ નહીં. મુળજીભાઈ ઉભા રહેવાના, એક બે કટકા લઈ લો નથી. હાલો ગાવ કાંઈ, ગાવ કાંઈ.
ઠાકર મન મેલ માઠેલી, તું સો મારા ભવનો બેલી.
એના સિવાય કોઈ નહીં.
નરસિંહ મહેતાની હુંડ શિકારીને કર્યા 52 કામ.
ઓટો
નરસિંહ મહેતાની હુંડ શિકારીને કર્યા 52 કામ. હે કુંવરબાઈના મામેરા પૂર્યા.
બરાબર.
વિક્રમભાઈ મળ્યા પછી હો ભાઈ, પછી જય માતાજી.
હાલો ભાઈ, જય માતાજી. સંજયભાઈ અને મૂળજીભાઈને ખૂબ અભિનંદન, એને બહુ સારું ગીત ગાયું છે. પછી તો આમાં નસીબની વાત છે.
ભાઈ આવજો.
આપણે મા મેલડીને પ્રાર્થના કરીને ગાયું છે દિલથી.
આવજો આવજો ભાઈ, તમે ખાંડી બાજુ આવો એટલે જરૂર મળવા આવજો, ચા પાણી પીવા, બરોબર?
તમે ગીત સાંભળજો, તમે કહો કે નહીં મૂળજીભાઈએ બહુ મસ્ત ગાયું, પણ હવે હાલે ન હાલે તો ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કોઈનું હોતું નથી.
આગળ ઉતાર જાવ મારું નિલેશભાઈ, પરવીનભાઈ,
સારા મોડા ગીતો ઘણા આવ્યા છે.
હા
હવે પરવીનભાઈને મૂળજીભાઈ રામ રામ મળી ગયા છે.
હાલો
ભદ્રેશભાઈ,
મળ્યા પછી હો ભાઈ. હાલો ભદ્રેશભાઈ મકવાણા. હાલો હાલો હો ભાઈ વિક્રમભાઈ,
જય માતાજી ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
આવજો.
ફાઇનલી મિત્રો અમારા મૂળજીભાઈ નાના ભાઈનું સોંગ બનાવ્યું છે એક નંબર.
સમજે
અને આ તમને કાંઈ મોટા કલાકારો ગાવા આવે અહીંયા મૂળજીભાઈને સ્થાન મળ્યું છે ભાઈ. જિજ્ઞેશભાઈ ગાય અહીંયા મૂળજીભાઈ ગાય છે હાલમાં, બરોબર ને? હે
બરોબર ભાઈ ને માં મેલડી ની મેર હોય તો જ અહીં સુધી પહોંચી.
પાક્કું છે. હાલો તો હવે હેઠા ઉતરીએ, બરોબર? અમારો ખરપ્યો હું હેઠો પડ્યો, ખરપ્યો સ્કોર્પિયો ખરપ્યો.
સ્કોર્પિયો નહીં,
ફાઇનલી song recording થઈ ગયું છે અને આપણી ખરપ્યો અહીંયા પડી છે. ખરપ્યો જ કહેવાય ને,
ખરે જ આપણા માટે ખરે જ.
ખરપ્યો વાહે પડી ગઈ છે.
એનું મને નામ નહીં આવડતું, પણ લેવું ખરા.
આપણે લેવું ખરા ખરેપ્યો
ટૂંક સમયમાં હો ભાઈ.
ટૂંક સમયમાં.
હા, આમાં સમય લાંબો નહીં દેવાનો.
લાંબો.
માતાજીને જો આજ સવારમાં પ્રાર્થના કરીને આવ્યો હતો, હું આવો ને ત્યાં કેમ કહેવાય તો કે ગીત ભાઈ જોરદાર હોય.
હા,
મેં કીધું ભાઈ આપણું કામ એટલું છે.
ગીત બનાવ્યું મિત્રો, એક નંબર મૂળજીભાઈ ગાયું છે, નાના ભાઈને લગતું ડેડિકેટ કર્યું છે, બરોબર. અને શબ્દો એક નંબર મૂળજીભાઈ ખુદ જ લખ્યું છે પાણી વાળતા વાળતા, એટલે કાંઈ ઘટે નહીં સોંગમાં.
હા,
એટલે આવશે ટૂંક સમયમાં, આ ચેનલમાં આવશે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. એટલે સોંગ આવે એટલે તમને પહેલાં માહિતી મળે. સારું હાલો, પહેલાં હું મૂળજીભાઈને હું નાસ્તો કરાવી લઉં, માવો બાવો ખવડાવી લઉં, સોડા બોડા પાઈ દઉં, બરોબર ને?
પાકું પાકું.
વિટામિન મળે, વિટામિન આપી. એ રામ, લીંબુ લેમન ભરો ને બે. માવો ગયો.
માવો પડી ગયો વાળો આપી દો ને શેકેલા.
મૂળજીભાઈ કલાકાર માવો બનાવે છે ફાકીને
ફાકી ફાકી મસાલા.
મસાલો. બન્યા રહીજો વ્લોગમાં. હવે મૂળજીભાઈને હમણાં હું ફ્લાઇટમાં ચડાવી દઉં <laughs> ડાયરેક્ટ મહારાષ્ટ્ર, બરોબર ને?
હા, ડાયરેક્ટ મહારાજ.
ફાઇનલી મૂળજીભાઈને મેક્સમાંથી એક દિન સમય છે ને કપડાં લઈ દેવાના છે, બરોબર ને?
હા, લેવી લેવી બરોબર.
હે હવે ફ્લાઇટ આવે ને મૂળજીભાઈને હમણાં એ બેહાડી દઈએ. તળાવ એક, હાલો મળ્યા.
રિક્ષામાં બરાબર.
હારો હાલો, ફોન કરો ભાઈ. મૂળજીભાઈ બેસી ગયા છે ફ્લાઇટમાં ડાયરેક્ટ મહારાષ્ટ્ર. આપણી ખરપ્યો આ છે, કાંઈ વાંધો નહીં. ભાઈ હાલમાં રિક્ષામાં બેસી ગયા છે, એક દિન સમય ખરપિયોમાં બેહાડવાના છે. માતાજીની તમારા બધાનો સપોર્ટ રહે તો. હાલમાં મૂળજીભાઈ જો કે લેણામાં આવી ગયેલો માણસ છે હરખાઈનો, જો કે લેણામાં બધું લેણું મરદની માથે જ હોય, લવ લેણાના દુનિયા મરદની માથે જ હોય, માઇક લાઈન માથે ન હોય, પણ વધારે પડતું લેણું છે અને એ બધાનું લેણું મૂળજીભાઈ આપી જ દેવાના છે. પણ હાલમાં એની પાસે એવી કન્ડિશન છે ને એનાથી એક રૂપિયો આવે એમ નથી. પણ એની પાસે કળા એક એવી છે કે ગુજરાત લેવલે ડંકો વગાડે એમ એ માણસ છે. પણ આપણે બધાને સાથ સહકાર અને સપોર્ટ કરવાનો છે. મૂળજીભાઈ ગુજરાત લેવલે ડંકો વગાડે, આપણે અહીંયા લગી પાણી છે. તો નેક્સ્ટ સોંગ આવવાનું છે, બ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેવું સોંગ આવે ને તમને સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે મિત્રો, બરોબર. તો ડાયરેક્ટ આપણે મૂળજીભાઈ થઈ ગયા મહારાષ્ટ્ર ભેગા ને આપણે થઈ જઈએ ડાયરેક્ટ મોલ ભેગા, બરોબર. બને રહેજો વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મોલે, નોકરીએ જોબે રિલાયન્સમાં, બરોબર. અને મૂળજીભાઈનું song recording થઈ ગયું છે, એક નંબર છે, નાના ભાઈને લગતું ડેડિકેટ સોંગ છે. તો કેટલા મિત્રો સોંગની વાટે છે એ કમેન્ટ કરી દેજો મિત્રો, બરોબર. નાના ભાઈને લગતું સોંગ છે. આની પહેલાં આપણે જોરાળીમાં મેલડીનું સોંગ બનાવ્યું, I think 17-18 હજાર વ્યૂ પડી ગયા. તમારો બધાનો ખૂબ ખૂબ સપોર્ટ મળ્યો એટલે એટલા વ્યૂ પડી ગયા છે. આ સોંગને એની જેટલા વ્યૂ પાડવાના છે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરી નાખજો. અને કેટલા જણા વિડીયોને સોંગને સોંગનો વેઇટ કરે છે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરોબર? તો મળીએ નવા દિવસ સાથે, નવો વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ. કમેન્ટ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી રામ.